નમસ્કાર, VTV વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. ટેકનોલોજીના વર્તમાન યુગમાં mobile એ અનિવાર્ય અનિષ્ટ બની ગયું છે. ટેકનોલોજીના વિકાસ સાથે એનો ઉપયોગ જરૂરી છે, પરંતુ એનો વધુ પડતો ઉપયોગ નુકસાનકારક સાબિત થઈ રહ્યો છે. એમાંય બાળકો માટે તો અતિ જોખમી બની રહ્યો છે. જો તમે પણ તમારા બાળકોને ફોન આપો છો તો હવે ચેતી જજો. આજકાલ આપણે દરેક નાની નાની વસ્તુઓમાં ફોનનો ઉપયોગ કરતા થઈ ગયા છીએ અને તમને જોઈને તમારા બાળકો પણ આ જ અનુસરે છે. હાલના સમયમાં બાળક રડે કે જીદ પકડે તો માતા પિતા તરત જ mobile આપીને શાંત કરી દે છે અને બાળક પણ સમય પસાર થતા તેનો આદી થતો જઈ રહ્યો છે. બાળકોનો વધારે પડતો ફોનનો ઉપયોગ હવે જોખમ ઊભું કરી રહ્યો છે, જેને કારણે બાળકોમાં અનેક પ્રકારની સમસ્યાઓ જોવા મળે છે. ત્યારે જો તમે પણ તમારા બાળકોને વધારે કલાક મોબાઈલની ટેવ પાડી ચૂક્યા છો તો હવે ચેતી જજો, કેમ કે આ આદત તેમના માટે જોખમી સાબિત થઈ શકે છે. ત્યારે આવો આજે જાણીએ કે બાળકોના વધેલા મોબાઈલના દૂષણથી કેવી રીતે સમસ્યાઓ થઈ રહી છે, બાળકોને કેવી રીતે રાખશો મોબાઈલથી દૂર. સૌથી પહેલા એ જોઈએ કે વધારે mobile જોવાથી બાળકોમાં કેવી સમસ્યાઓ જોવા મળે છે. જોઈએ વર્તમાન યુગમાં મોબાઈલનું દૂષણ ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ તમારા બાળકો માટે અતિ જોખમી સાબિત થઈ શકે છે. તેને કારણે બાળકોમાં અનેક પ્રકારની સમસ્યા જોવા મળી શકે. સૌથી વધુ આંખોમાં સમસ્યા છે તે સૌથી વધુ જોવા મળે છે અને જેનો એક આંકડો પણ સામે આવ્યો છે જે ચોંકાવનારો છે. રાજ્યભરના આઈ સ્પેશિયાલિસ્ટે ચિંતા છે તે વ્યક્ત કરી છે બાળકોને લઈને, બાળકોના વધારે પડતા mobile જોવાને લઈને બાળકોની આંખો છે તે ત્રાસી થવા લાગી છે ને તે જ આ જોખમ છે તે અહીંયા ઊભું કરે છે. બાળકોને લઈને વિઝન નબળું પડવું, નાની ઉંમરે નંબર આવી જવા જેવી અનેક સમસ્યાઓ છે તે બાળકોમાં જોવા મળી રહી છે ને તેને જ કારણે આ ચિંતાજનક વિષય છે. બાળકોમાં સતત ચીડિયાપણું રહેવું તે પણ એક સમસ્યા થાય છે. બાળક વારે વારે ગુસ્સે થઈ જાય છે, સાથે સાથે આંખો ડ્રાય થઈ જવી, કારણ કે બાળક સતત mobile આગળ, સ્ક્રીન આગળ બેસી જાય છે, તેને કારણે બાળકોની આંખો ડ્રાય થવાની સમસ્યા થાય, આંખોમાં લાલાશ અને પોઝિટિવ નંબર પણ આવી જવાની આ સમસ્યા છે તે અહીંયા જોવા મળતી હોય છે. ખાસ કરીને રાજ્યમાં આંખો ત્રાસી થઈ જવાના 21% કેસ છે માત્ર ગુજરાતમાં નોંધાયા છે, એટલે ખૂબ ચિંતાજનક અહીંયા વિષય કહી શકાય. વિઝન નબળું પડવાના 25%થી વધુ કેસ ગુજરાતમાં નોંધાયા છે. તેને લઈને હવે જે ડોક્ટર છે તે પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, એટલે કે મોબાઈલના વધારે પડતા ઉપયોગને કારણે બાળકોમાં અનેક સમસ્યાઓ થાય છે. બાળકોના સ્વભાવ બદલાય છે, બાળકો જલ્દી ગુસ્સે થઈ જાય છે, બાળકોની આંખો છે તે ઊંડી થઈ જવી જેવી અનેક સમસ્યાઓ તેમને થતી હોય છે અને તમામ બાબતો એ બાળકો માટે અતિ જોખમી સાબિત થાય છે.
નાની ઉંમરમાં બાળકોને વધુ પડતા નંબર આવી જવાની પણ સંભાવનાઓ રહે છે. જોકે બાળકોને લઈને રાજ્યભરના આઈ સ્પેશિયાલિસ્ટે પણ ચિંતા વ્યક્ત કરી છે. હવે જોઈએ કેવી રીતે થાય છે આ સમસ્યા, શેને કારણે આ સમસ્યાઓ બાળકોમાં ખાસ કરીને જોવા મળે છે. બાળકને શાંત કરવા માટે માતા પિતા mobile આપી દે છે, તેમની જીદ છે તે પૂરી કરે છે. જ્યારે પણ બાળક રડે છે તો માતા પિતા તેને mobile આપીને શાંત કરી દેતા હોય છે. બાળક એકી ટશે મોબાઈલને જુએ છે ને તેને જ કારણે તેમની આંખો છે તેના પર સીધી અસર થાય છે. આંખોના પલકારા પણ બાળકો મારતા નથી, એટલે કે આંખોના પલકારા છે તે નથી થતા વારંવાર, તેને કારણે જે આંખો પર વધુ પડતો સ્ટ્રેસ છે તે જોવા મળે છે અને તેને કારણે આંખોની આ સમસ્યા છે તે જોખમી બને, જેથી માથાના દુખાવાની સાથે સાથે આંખો ડ્રાય થવાની પણ સમસ્યાઓ છે તે બાળકોમાં મોટાભાગે અત્યારે જોવા મળી રહી છે. આંખોમાં નંબર હોવા છતાં બાળક જણાવી શકતા નથી. બાળક નાનું હોય, તેને ધૂંધલા પણ દેખાતું હોય અને આંખોમાં નંબર આવી ગયો હોય તો બાળક ન જણાવી શકે. આંખો ખેંચીને mobile જોવાથી આંખો ત્રાસી થઈ જતી હોય છે અને આંખો ત્રાસી થવાની સમસ્યાઓ છે તે ખૂબ વધી રહી છે ગુજરાતમાં, જેનો એક આંકડો પણ સામે આવ્યો છે અને જેને લઈને ડોક્ટર્સ છે તે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. હાલના સમયમાં બાળક રડે કે જીદ પકડે તો માતા પિતા તેને તરત જ mobile આપીને શાંત કરી દે છે અને બાળક પણ સમય પસાર થતા તેનો આદિ થતો જઈ રહ્યો છે અને આખરે આંખોની કોઈ પણ સમસ્યામાં સપડાઈ જાય છે. mobile ફોનનો ઉપયોગને કારણે બાળકો કે કોઈ પણ વ્યક્તિ એકી ટશે તેને જોતો હોય અને આંખોના પલકારા પણ નથી કરતો અને પરિણામે આંખો પર વધુ પડતો જે ભાર છે, જે સ્ટ્રેસ છે તે આવી જાય છે અને જેને કારણે જે શરૂમાં માથાના દુખાવાની સાથે આંખો પણ ડ્રાય થવાની સમસ્યા થાય. જ્યારે બાળકોમાં વધુ mobile ફોનના ઉપયોગને કારણે આંખોમાં નંબર હોવા છતાં તે નથી જણાવી શકતો અને તેને કારણે આંખો ખેંચીને મોબાઈલનો તે ઉપયોગ કરતા તેની આંખો છે તે ત્રાસી થવા લાગે છે ને આ પ્રકારની સમસ્યાઓ છે તે હાલ તો ગુજરાતમાં વધી રહી છે. આંખોને થતું નુકસાન રોકવા માટે શું કરવું તે આપણે જોઈએ. આંખોને નુકસાન થયું હોય તો કેવી રીતે રોકવું? 20-20-20 નિયમને અનુસરવું પડશે, એટલે કે દર 20 મિનિટે 20 સેકન્ડે 20 ફૂટ દૂર જુઓ. એટલે કે આ નિયમ છે જે તમે તમારા બાળકને અનુસરવા માટે કહો, તમે પણ આ નિયમને અપનાવી શકો છો. આંખને આરામ આપો, સ્ક્રીન સમય છે તમારો મર્યાદિત રાખો, કારણ કે માતા પિતા જે કરે છે તે બાળક અનુસરે છે. 2 વર્ષથી ઓછા બાળકોને સ્ક્રીનથી દૂર રાખો. તમે પણ ફોન જોઈ રહ્યા છો અને તમારો બાળક બાજુમાં છે તો તેને સ્ક્રીનથી દૂર રાખવાનો પ્રયત્ન કરો. 2 થી 5 વર્ષના બાળકોને મહત્તમ દિવસમાં 1 કલાક જેટલો સમય ફોન આપી શકો છો, જો જરૂર હોય તો. બાળકને હંમેશા માતા પિતાની દેખરેખમાં જ ફોન આપવો જોઈએ. એક મહત્વપૂર્ણ બાબત આ પણ છે. 6 વર્ષથી વધુના બાળકો આઉટડોર એક્ટિવિટી કરે તે પ્રકારનો પ્રયાસ માતા પિતાએ કરવો પડશે અને તે પ્રકારે તમારા બાળકોને સ્ક્રીનથી દૂર રાખી શકાશે. સંતુલિત સમય માટે સ્ક્રીન ટાઈમ આપી શકાય છે. એક સમય નક્કી કરવો પડશે, સંતુલિત સમય છે તે રાખવો પડશે.
દરરોજ ઓછામાં ઓછા 2 કલાક આઉટડોર એક્ટિવિટીઝ કરાવો. તમારા બાળકોને આઉટડોરની ગેમ્સ છે તે રમવા માટે આગ્રહ કરો. સાથે સાથે એન્ટી ગ્લેર સ્ક્રીન અને બ્લુ લાઇટ ફિલ્ટર્સનો ઉપયોગ કરવાનું તમારા બાળકને શીખવો અથવા તો તમે પણ તેની આદત પાડો. mobile કે ટેબ્લેટને ઓછામાં ઓછું 18થી 24 ઇંચ જેટલું દૂર રાખવાનું છે ને તેને કારણે આ બધી સમસ્યાઓ છે તે ટળી શકે છે, નથી થતી. અને ખાસ કરીને બાળકોમાં જ્યારે આ પ્રકારના કેસ છે તે વધી ગયા છે તે ખૂબ ચિંતાજનક વિષય છે. આમ તો પહેલાના સમયમાં એવું હતું કે બાળકો પાસે તો ઠીક દરેક ઘરમાં એક mobile જોવા મળતો હતો, પરંતુ અત્યારે એક ઘરમાં જ 4થી 5 ફોન હોવાને કારણે તેમજ ઘરમાં દરેક લોકોની મોબાઈલના ઉપયોગને જોઈને બાળકો પણ આ અનુસરે છે, જેથી તે પણ ફોન માટે જીદ કરે છે. પણ હવે ચિંતાજનક રીતે mobile જોવાથી વધી રહેલી સમસ્યાઓને કારણે બાળકોને આઉટડોર એક્ટિવિટી કરાવો અને જેટલું બને તેટલું બાળકોને સ્ક્રીનથી દૂર રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્યારે હવે જોઈએ કે છેલ્લા એક વર્ષ દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આંખોની બીમારીના કેટલા કેસો નોંધાયા છે. જોઈએ કે મોબાઈલે લોકોની આંખો કેવી રીતે બગાડી છે, કયા જિલ્લામાં કેટલા આંકડા નોંધાયા છે. જામનગરમાં 1000, વાપી અને વલસાડમાં 1000, પંચમહાલમાં 1000 જેટલા આંખોના જે સમસ્યાના કેસ છે તે નોંધાયા છે. જુનાગઢમાં 600, ડાંગમાં 600 અને તાપીમાં 600 જેટલા કેસ નોંધાયા છે. આ છેલ્લા એક વર્ષની જે હું વાત કરી રહી છું, કચ્છમાં 500, પાટણમાં 500 અને ભરૂચમાં 400 જેટલા આંખોની સમસ્યાના કેસ છે તે નોંધાઈ ચૂક્યા છે. એટલે ખૂબ ચિંતાજનક વાત કહી શકાય. પાલનપુરમાં 300, નડિયાદમાં 250, સુરેન્દ્રનગરમાં પણ 250 જેટલા આંખો સંબંધિત સમસ્યાઓના કેસ નોંધાયા છે. અમરેલીમાં 250, મહેસાણામાં 200 અને મોરબીમાં 100 જેટલા કેસ છે તે નોંધાયા છે. સાથે સાથે નવસારીમાં 100 અને આણંદમાં 70 જેટલા આંખોની સમસ્યા સંબંધિત કેસ છે તે નોંધાયા છે. એટલે કે વાપી અને વલસાડની જે વાત કરી કે જ્યાં 1000 જેટલા કેસ નોંધાયા છે તે પણ ખૂબ ચિંતાજનક વાત કહી શકાય અને તેમાં પણ મોટાભાગના બાળકોને આંખોની આ સમસ્યા થઈ રહી છે. એટલે કે ગુજરાતમાં ચિંતાજનક રીતે આંખોની સમસ્યા લોકોમાં વધી રહી છે, જેની પાછળનું મોટું કારણ mobile પણ છે. આજકાલ વધી રહેલું મોબાઈલનું દૂષણ અને સોશિયલ મીડિયાની વધુ પડતો ઉપયોગ એ હવે લોકો માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. હવે વાત કરીએ કે આંખોની સમસ્યાના કેવા પ્રકારના કેસ છે તે જોવા મળે છે, કારણ કે એક પિતાએ પોતાની વ્યથા છે તે અહીંયા વર્ણવી હતી, તે આપણે અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ કે પિતા બાળકના શું કહે છે. મારો પુત્ર સવારે 2 કલાકે અને સાંજે 2 કલાક મોબાઈલનો ઉપયોગ કરતો, તેની મમ્મી કહે તો માને નહીં અને રિસાઈ જતો હતો. એટલે પહેલું તો ચીડિયાપણું અહીંયા જોવા મળતું હતું.
આથી મોબાઈલનો અતિરેક ઉપયોગ કરતા મારું ધ્યાન ગયું, મારા બાળકની આંખ ત્રાસી થઈ ગઈ હતી તેવું આ બાળકના પિતા છે તે જણાવી રહ્યા હતા અને આ બાળકની આંખ છે તે ત્રાસી જોવા મળી. તાત્કાલિક મારા પુત્રને વડોદરા ખાતે સારવાર અપાવવામાં આવી. હવે મારો બાળક એકદમ તંદુરસ્ત છે, આંખ પહેલા જેવી સીધી થઈ ગઈ છે. એટલે કે બાળકના પિતા એવું કહી રહ્યા છે કે મારો બાળક શાળાએ જતા 2 કલાક પહેલા અને શાળાએથી આવ્યા બાદ સાંજે 2 કલાક, એટલે કે દિવસમાં ટોટલ 4 કલાક mobile જોતો હતો અને તેને કારણે તેની આંખ ત્રાસી થઈ ગઈ હતી. જો કે તેને સારવાર અપાવવી પડી ને ત્યારબાદ તેમનું બાળક તંદુરસ્ત છે, પરંતુ આ ખૂબ જ ગંભીર વિષય બની શકે. મોબાઈલને કારણે બાળકોને માત્ર આંખો જ નહીં પરંતુ બીજી અનેક સમસ્યાઓ થાય છે. બાળક જલ્દી ગુસ્સો કરવા લાગે છે, તેના સ્વભાવમાં બદલાવ આવી જાય છે. હવે જોઈએ મોબાઈલને કારણે બાળકના માનસિક સ્વાસ્થ્ય પર કેવા પ્રકારની અસર થાય છે એ જોઈએ. માનસિક સ્વાસ્થ્ય પર બાળકના કેવી અસરો જોવા મળે. મોબાઈલનો વધારે પડતો ઉપયોગ બાળકના માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ રહ્યો છે અને તેને જ કારણે તમામ માતા પિતાએ હવે સજાગ રહેવાની જરૂર છે. સ્ક્રીન પર વધુ સમય વિતાવવાથી બાળકોના ધ્યાનમાં ઘટાડો આવી શકે છે. તમારું બાળક ક્યાંય પણ ધ્યાન નહીં લગાવી શકે. બાળકોની એકાગ્રતા છે તે નબળી થઈ શકે, તેને કારણે અભ્યાસમાં પણ તે નબળો સાબિત થઈ શકે છે. એટલે માતા પિતાએ ગંભીરતા લેવાની જરૂર છે. અભ્યાસ અને અન્ય પ્રવૃત્તિઓમાં થોડી ગંભીરતા ઓછું પાડી શકે છે. જે પ્રકારે આપણે વાત કરી, બાળક વધારે ચીડિયાતું અને ગુસ્સાવાળું બની જાય છે. ખૂબ જ ગંભીર બાબત છે. બાળકને જો તમે ફોન ન આપો તો પછી બાળકનો સ્વભાવ ચીડિયો બની જાય છે. વારે વારે બાળક છે તે ગુસ્સો કરવા લાગે છે. એટલે કે આ તમામ અસરો છે તે મોબાઈલને કારણે થાય છે. એટલે માતા પિતાએ પણ હવે એ બાળક માટે તેને મોબાઈલથી, સ્ક્રીનથી દૂર રાખવા માટેના પ્રયત્નો છે તે કરવા જોઈએ. હવે વાત કરીએ, આપણે અત્યારે સુધી માનસિક સ્વાસ્થ્યની વાત કરી, હવે વાત કરીએ કે mobile વધુ પડતો ઉપયોગ કરવાને કારણે બાળકોના શારીરિક સ્વાસ્થ્ય પર કેવા પ્રકારની અસર થાય છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે બાળકના શારીરિક સ્વાસ્થ્ય પર કેવી અસર જોવા મળે. મોબાઈલના યુઝથી શારીરિક પ્રવૃત્તિઓ પર ઓછું ધ્યાન બાળક આપતું થઈ જાય છે ને તેને કારણે બહારની ગેમ્સ, રમતો અને શારીરિક કસરતોથી પણ બાળક દૂર રહેવા લાગે છે. તેને બહારની એક્ટિવિટીઝમાં મન નથી લાગતું. બાળકોના શરીરનો વિકાસ અટકી જાય છે. વિકાસ છે તે પ્રોપર થતો નથી તમારા બાળકનો, જો ઘરમાં બેસીને સતત તે ફોનનો ઉપયોગ કરે છે. વર્તન અને શારીરિક આરોગ્ય પર પણ ખરાબ અસર જોવા મળે છે. તેનું વર્તન છે તે બદલાઈ જાય છે. પીઠનો દુખાવો અને શરીરના અસ્થિરતામાં પણ વધારો થાય છે. તમારું બાળક દિવસમાં 4 થી 5 કલાક જો ફોન લઈને બેસી રહેતો હોય તો પછી ચોક્કસથી આ બધી સમસ્યાઓ છે તે તેનામાં જોવા મળી શકે છે. હવે એ વાત કરીએ કે સામાજિક કુશળતામાં પણ ઘટાડો છે તે જોવા મળી શકે છે. જો તમારું બાળક વધુ પડતો ફોનનો ઉપયોગ કરતો હોય તો ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ કે સમાજમાં પણ કુશળતામાં ઘટાડો છે તે તેનામાં જોવા મળી શકે છે. ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ, મિત્રો અને પરિવાર સાથે સમય વિતાવવાનું તે ટાળે છે, એટલે આ પણ સમસ્યા એક છે.
કે સામાજિક સંલાપ અને વાર્તાલાપ કૌશલ્યનું અવગણન થાય છે. જ્યારે પણ સામાજિક પ્રસંગ હોય કે પછી માતા પિતા કે તેમના મિત્રો સાથે બોલચાલ ઓછી હોય, બાળકો પોતાની વાતચીત અને આત્મવિશ્વાસમાં ક્યાંક ને ક્યાંક ખોટ અનુભવે છે. એટલે આ ખૂબ ગંભીર સમસ્યાઓ છે તે કાલે સામે ચાલીને આવે છે, કારણ કે આપણે જ આપણા બાળકનું ધ્યાન નહીં રાખીએ તો પછી આ બધી સમસ્યાઓ છે તે જોવા મળી શકે. હવે એ પ્રકારની વાત આપણે અત્યારે કરી રહ્યા છીએ કે સૌથી મોટો મહત્વનો ફાળો માતા પિતાનો હોય છે. જો તમારું બાળક પણ આવી રીતે મોબાઈલની ટેવ ધરાવે છે, મોબાઈલની આદત તેને પડી ગઈ છે, દિવસમાં 3 થી 4 કલાક પણ તમારું બાળક છે તે ફોનનો ઉપયોગ કરે છે, તો હવે તમામ માતા પિતાએ સજાગ રહેવું જોઈએ. બાળકોને સ્ક્રીન અને મોબાઈલથી દૂર રાખવાનો સતત પ્રયત્ન કરવો જોઈએ. મહત્વનો ફાળો પેરેન્ટ્સ પણ ભજવી શકે. અસરકારક પેરેન્ટિંગ ટિપ્સ વિશે જો આપણે વાત કરીએ તો માતા પિતા કેવી રીતે આમાં હેલ્પફુલ થઈ શકે? આઉટડોર ગેમ્સ અને પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવાનો તમારા બાળકને પ્રયાસ કરો. તેને ગેમ્સ રમાડવા માટે બહાર લઈ જાઓ, તેની સાથે તમે સહભાગી બનો. મોટાભાગનો સમય તમારા બાળકો સાથે વિતાવવાનો પ્રયત્ન કરો. તમારું બાળક એકલું બેસીને mobile ન જોવે તેનું પણ ધ્યાન આપો. તમારા બાળકો સાથે રમતો રમો. તમે પણ તમારા બાળકને ટાઈમ આપી શકો છો. ફોનથી દૂર રાખવા માટે એક અઠવાડિયા માટે ટાસ્ક છે તે પણ માતા પિતા જો સેટ કરે છે તો જે ફોનની આદત તમારા બાળકને પડી છે તે ક્યાંક મહદઅંશે ઓછી થઈ શકે છે. અને જો હવે તમને પણ તમારો બાળક વધુ પડતો ફોનનો ઉપયોગ કરતો હોય, તેની આંખ સંબંધિત સમસ્યા થઈ રહી હોય, તો સૌથી પહેલા ડોક્ટરની મુલાકાત પણ લેવી એ ખૂબ જરૂરી બને છે. એટલે કે બાળકોના માતા પિતા જ બાળકો માટે રોલ મોડલ બની શકે છે. જો તમે પોતે મોબાઈલનો ઉપયોગ ઓછો કરશો અને બાળકો સાથે સમય પસાર કરશો તો બાળક પણ તમને અનુસરશે. જો તમે તમારા બાળકમાં આ બધી સમસ્યા ન જોવા માંગતા હોય તો આજથી જ ચેતી જાઓ અને બાળકને પ્રેમથી ફોનથી દૂર કરો. VTV વિશ્લેષણમાં હાલ બસ આટલું જ. રોકાઈશું એક બ્રેક માટે.